આદિ લગન જંગલો જંગલ ગામડે ગામડે સિટી સિટી નેહડું નેહડું હું ફરી વળ્યો. અરે મને કોઈ 5 દી હક લેવા દે નહીં. જા જા ત્યાં સિપરા વાળી સપલા વાળી થી મારું સ્વાગત થાય. હવે આ જંગલમાં મંદિર છે, આ મંદિરમાં વસવાટ મારે કરવો અને ધીરે ધીરે આ મંદિર મારા બાપનું કરી લેવું. આમાં કચરો બહુ થઈ ગયું, મારે સાફ કરાય નહીં, કારણ કે હું મોટો ડિંગંબરનો દીકરો ગણા. તો લાઈ કચરો સાફ કર્યા વગર બેસી જાવ. લાવો હાદી છે કોઈ પાસે? હાદી પીવે? હાદી છે કોઈ પાસે? હે છે? લાવો લાવો લાવો. હે છે તમારી પાસે? લાવો. આવો આવો દાદા પાસે. વાહ નહીં બાકા તો અહીંયા સગવડતા છે, બાકાની છે ને પછી તમારે ઘટશે. એનું કારણ છે કે હું પાછું ક્યાં દેવાની, કારણ કે અમે શું છે માગીને જ બીડી પી, અસલ અઘોરીના પેટના છે. બીડી થઈ મોંઘી, 20 રૂપિયાની જોડી, બાકા તો અલગ. બીડી કે હું બિચારી, જરદો કે હું જાણું, અને હું બંધાણીનો દીકરો દોરા સુધી તાણો મૂકું નહીં. લાવો બાપા, બાકા છે લાવો. ઓમ નમઃ શિવાય, ઇન ઘેર ઘેર ધોતિયા શિવાય, ગજાનંદ સ્વામી. દાઢી હળગી બોલે ગઈ. આ ડુપ્લિકેટ હળગી એનો વાંધો નહીં, પણ આ થોડી ઘણી ઓરિજિનલ છે ઈ જાય, એન કરતા હેઠો બેહીન જગવવા દે. આ લાગી નારી આ
તલાવ ત્યારે શેર શેર જંગલ રેખડો, પણ સામે મને કોઈ ધ્રજા દેખાતો એવો હે. ધ્રજા હશે દેવડ હશે, દેવડ હશે, ગુરુ મહારાજ હશે, માર ત્યાં જઈને તપાસ કરી જાઉં. આય ગુરુ મહારાજ,
એ અટમાળા પટમાળા, એ પોપિયાની બીની માળા,
એ સાધુ મહાત્મા, એ ભેખ ભગવાન,
અમારી જાળીએ અડધી રાતે મધરાતે કોણ બોકા નાખે? લાઈ જોઈ આવું. અલગ ગિરનારી. હા હા, બધું રણ વિખણ થઈ ગયું, રમણ ભમણ.
અલખ ગિરનારી જય મહાકાલી કલકત્તા વાલે ભાંગ મેરુજી સચ્ચે રવે સુલા ભર્યા રવે ભંડાર. અલખ ગિરનારી બોલો ભક્તરાજ. ઓહ, આ ડાબો હાથ છે, આ જમણો હાથ છે. બોલો.
સીતારામ બાપુ.
હા, સીતારામ સીતારામ બેટે બોલો.
સો તો હાજા નરવા ને?
હા, હાજા હાજા.
કેમ આમ તે મન બોલો હો?
એ ભક્તિ સમરા કાઢી ગઈ.
હે?
જો તને ડાળ્યું ફૂટ્યું જો ઉપર તો જો નીંગલી ગઈ.
તે ખોરાક પણ ખોરાક લેવાય.
ખોરાક એનો ખાટલાનો લઈ થાય.
એવું નહીં, ભોજન નહીં મિલતે ભોજન.
હા, ખાતા હે ને વળ.
ઠીક હે બાપુ.
સોપડો હાબુ
હાબુ નથી સોપડવો, એટલે હું તમને કહું, તમે જવાબ આપો.
તો બોલો. આચો
સામે ધ્વજા દેખાય, કયા ભગવાનની ધ્વજા છે?
સામે ધજા દેખાય છે શેની છે એમ?
હા,
એ ધજા બે પોલિસ્ટરની છે.
એટલે એમ નથી તમને પૂછતો, મંદિર કોનું છે?
તો કેમ પૂછો? મંદિર અમારા બાપનું છે.
મંદિર ભલે તમારા બાપનું હોય, એમાં મૂર્તિ કોની છે
બાપનું મંદિર હોય તો મૂર્તિ લગભગ માનની જ હોય ને.
એ તમને કેમ ખબર?
અમને તો ખબર જ હોય ને, સેવા પૂજા કરતા હોય.
અઘોરી લાગો હે, એટલે ઓરિજિનલ કે ડુપ્લિકેટ?
ટોપર અઘોરી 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 એ તમને ન કહેવાય.
એવું છે?
હા.
કાંઈ વાંધો નહીં, મારે સેવા પૂજા કરવી,
એ તમારે શું કરવું?
સેવા પૂજા કરવી, તપ કરવું, તપ.
એટલે ભજન કરવું. ભજન ભજન કરવું હા.
તમારી ભાષામાં
અને હું અહીં ભવાડો કરું.
થોડીક મને ખબર હોય.
જો તમારે તપ કરવું હોય તો ગમે નદીમાં સ્નાન કરી અને પોસા પગે સેવા કરવા બેસી જાઓ.
હા,
કાંઈ પણ થાય એટલે પેલા મને જગાડી જાઓ. હું પંચમુખીના ધૂણા આગળ બેવડો તેવડો પીડ્યો હોઈશ.
કેમ બેવડો તેવડો?
એટલે ભક્તિ કરતો હોય, ભક્તિ.
છે કેવું છે?
હા.
એમ નહીં, પણ આમાં નદી તો બતાવો.
નદી ગોમતી છે, ગોદાવરી છે, કાવેરી છે, સિંદુરી છે, આગળ જાવ તો ગટરેશ્વરી છે. તમે નદીમાં સ્નાન કરતા, બરાબર?
ઠીક, કઈ પણ થાય તો હું જગાડું એમ ને?
હા, જગાડી.
કઈ વાંધો નહીં, તમારું ધ્યાન રાખજો.
હા, અમે અમારી સેફટીમાં જ હોય.
હા બસ. એ એવા ખખડા ખખડા ગંગા યમુના નીર જો, એવા ખખડા ખખડા ગંગા યમુના નીર જો, એ યજમલ રાજવી.
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હર હર ભોળા શંભો, તમારી ધૂન લાગી. એ ડાક ડમર વાળા, તમારી ધૂન લાગી. એ નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોળા નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે ગંગાધરાય. નમઃ શિવાય.
ડોલે ડોલે દેવોના દરબાર રે, હિંગળાજ મારા ડોલે. ડોલે ડોલે દેવોના દરબાર રે, હિંગળાજ મારા ડોલે. આવો કોણ જાગ્યો મહાભૂપ રે, હિંગળાજ મારા ડોલે. આવો કોણ જાગ્યો મહાભૂપ રે, હિંગળાજ મારા ડોલે. એને માટું મારી કાઢું રે, હિંગળાજ મારા ડોલે. ડોલે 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 ડોલે. ડોલે ડોલે વિષ્ણુ વૈકુંઠ રે, હિંગળાજ મારા ડોલે. ડોલે ખાતી હાલ હાલ થાય ઇન્દ્રના ઇન્દ્ર. હાલક ડોલે ખાતી હાલ હાલ થાય દેવોના દરબાર હલક હલક હાથ. ડોલે ખાતી હાલ હાલ થાય ઇન્દ્રના ઇન્દ્ર હલક હલક.